મુદ્રામાં મળેલ કંકાલનો DNA test કરાયો. મહેસાણાના વડનગરમાંથી મળ્યું હતું કંકાલ. 2019માં 1000 વર્ષ જૂનું કંકાલ મળ્યું હતું. DNA ટેસ્ટમાં ખુલ્યા છે અનોખા રહસ્ય. બૌદ્ધ ધર્મ યોગ સાધના કેન્દ્ર રહ્યું હોઈ શકે. લખનૌના ડોક્ટર નીરજ રાય દ્વારા કરાયો છે DNA test. દાંત અને કાનના હાડકા પાસેથી લેવાયા છે DNA test. બીજું કંકાલ 2000 વર્ષ જૂનું પણ મળેલું હતું. ભારતના અલગ અલગ રાજ્યોમાંથી અને સેન્ટ્રલ એશિયાથી પણ લોકો અહીં આવતા હોય છે. કંકાલના કાર્બન ડેટિંગ અને અન્ય વૈજ્ઞાનિક પરીક્ષણ પણ કરવામાં આવી રહ્યા છે. હજુ પણ આવતા મહિને કંકાલ અંગે વિસ્તૃત report આવશે, તેમાં મોટા ખુલાસા થઈ શકે છે.
વડનગરમાં કંકાલ આડો મળેલો છે, ઊભો સૂતો, પણ આ બેઠેલી તપ કરતા હોય એ સ્થિતિમાં પહેલું કંકાલ આર્ય મળેલું. બીજો મળ્યો તો ઘણોય મળ્યો છે, 7, 8, 8 ફૂટનો મળ્યો છે, પણ આ અદ્ભુત બાબાની હાડપિંજર મળ્યું છે કંકાલ. આ જે કંકાલ ખરું ને એ સાહેબ મ્યુઝિયમમાં લઈ જાય ને તો મ્યુઝિયમની અંદર જે વસ્તુ કોઈને જોઈ નહીં એ વસ્તુ જોવા મળે. એમ કે કોઈને, હું તો એમ કહું છું, ગુજરાતની અંદર કોઈ જગ્યાએ આવું કંકાળ નહીં હોય.
વડનગરમાં 2019માં ઉત્ખનન સમયે એક કંકાલ મળ્યું હતું. આ કંકાલ એ બેઠી હોય એવી વ્યક્તિનું હતું. તમે જોઈ શકો છો, આ એક કંકાલ મળ્યું હતું. 2019માં આ કંકાલ મળ્યું હતું. ત્યારબાદ તેને DNA કરવાની જે કાર્યવાહી હોય છે તે કરવામાં આવી હતી. હાલમાં લખનઉ ખાતે ડૉક્ટર નીરજ રાય દ્વારા આને DNA કરવામાં આવ્યું છે, જેમાં અનેક ચોંકાવનારા ખુલાસા પણ થયા છે. હાલમાં જે માહિતી મળી રહી છે તે પ્રમાણે 1000 વર્ષ જૂનું આ કંકાલ હોઈ શકે છે. જે પ્રમાણે આ કંકાલની સ્થિતિ છે તે પ્રમાણે લોકવાયકા પણ છે કે કોઈક સંત મહાત્મા દ્વારા જે મહાત્માનું જે કંકાલ હોય છે તે કંકાલ આ હોઈ શકે છે. અનેક ખુલાસા હોય છે, આગામી દિવસોમાં થઈ શકે છે. આ મહિના બાદ આગામી મહિનાઓમાં આના જે report હોય છે, ઓફિશિયલી report પણ આવી શકે છે. પરંતુ ચોક્કસથી વડનગર એ ઐતિહાસિક નગરી છે. અહીંયા કરોડો રૂપિયાના ખર્ચે મ્યુઝિયમ પણ બનાવવામાં આવ્યું છે. અનેક અત્યાર સુધી કંકાલ પણ મળી ચૂક્યા છે. તેમજ અનેક પુરાતન વિભાગને અનેક દસ્તાવેજો મળ્યા છે, અનેક પુરાવા મળ્યા છે. ત્યારે આ એક કંકાલ હોય છે, અલગ પ્રકારનું કંકાલ છે, કોઈ સંત મહાત્માનું કંકાલ હોય તેવું હાલમાં પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે લોકોમાં પણ એક ઉત્સુકતા છે કે ભાઈ આ કંકાલ કોનું છે અને આની શું રહસ્ય છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં જ્યારે આનો DNA ટેસ્ટનો report જાહેર થશે ત્યારે આ કંકાલ કોનું છે અને શું રહસ્યો ખુલે છે. Ketan Patel, News18 Gujarati, Mehsana.